જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે ભક્તો આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃતમય ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, કોઈને દુઃખ આપીને મારી પાસે તમારા સુખની દુઆ ન માંગો, પરંતુ જો તમે કોઈને એક પળનો આનંદ આપો તો તમારા દુઃખની ચિંતા ન કરો. માળી રોજે રોજ છોડને પાણી આપે છે, પણ ફળ માત્ર ઋતુ આવે ત્યારે જ આવે છે. તેથી જીવનમાં ધીરજ રાખો, દરેક વસ્તુ પોતાના સમયે થશે. દરરોજ સારું કામ કરો, તેનું ફળ તમને સમયસર જરૂર મળશે. જીવનની સચ્ચાઈ સમજવી બહુ મુશ્કેલ નથી. જે ત્રાજવા પર તમે બીજાને તોલો છો તે ત્રાજવા પર ક્યારેક પોતે બેસીને જુઓ. શરીર બગડે તો માણસ થોડી વાર પરેશાન રહે છે, પણ જો નિયત ખરાબ હોય તો આખી જિંદગી પરેશાન રહે છે. નારાજ ન થાઓ એ વિચારીને કે કામ મારું અને નામ કોઈ બીજાનું થઈ રહ્યું છે, કારણ કે ઘી અને રૂ જાતે બળે છે, પણ લોકો કહે છે કે દીવો બળે છે. ક્યારે પોતાને કોઈનો આદિ ન બનાવો, નહીં તો તમારી ખુશીઓ તેની ફુરસદ અને મૂડની મોહતાજ થઈ જશે. અકડ અને ઘમંડ એક માનસિક બીમારી છે, જેનો ઈલાજ માત્ર કુદરત અને સમય જ કરે છે. દુઆ ક્યારે સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારે પીછો નથી છોડતી. દેખાડાથી ફક્ત લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો ફક્ત નિયત જુએ છે. ફક્ત પૈસાથી વ્યક્તિ ધનવાન નથી. સાચો ધનવાન તો એ છે જેની પાસે સારા વિચારો, સારી સોચ અને મધુર વ્યવહાર હોય. લોકોનું મોં બંધ કરાવવા કરતા પોતાના કાન બંધ કરી લો, જીવન સારું થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં ખૂબ તાકાત હોય છે. મીઠું બોલનારની મરચા પણ વેચાઈ જાય છે અને તીખું બોલનારનું મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર દિવાલોથી બની જશે, પણ ઘર તો સ્નેહ, સમજણ અને સમજદારીથી બને છે. કોઈને દુઃખ આપીને મેળવેલા સુખની ઉંમર ખૂબ ટૂંકી હોય છે.
જીવનમાં પોતાની ખામીઓ સાંભળવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો રોજ તારીફ જ સાંભળશો તો ક્યારે આગળ નહીં વધી શકો. હિંમત ન હારો. જો તમને દુઃખ મળ્યું છે તો દવા પણ જરૂર મળશે. તમે જે આપશો તે જ પાછું આવશે. સમજી વિચારીને કરો, કારણ કે અપમાન એ એવું ઉધાર છે જે તક મળતા વ્યાજ સાથે પાછું આવે છે. તમે ભૂતકાળમાં જઈને તમારો ગયેલો સમય તો સુધારી શકતા નથી, પણ આજે કામ કરીને તમારું ભવિષ્ય જરૂર સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો તમારાથી ઈર્ષ્યા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે એ જ લોકો છે જેમણે સ્વીકારી લીધું છે કે તમે તેમનાથી સારા છો. આ 5 વસ્તુઓ હમણાંથી જ છોડી દો, જીવનમાં ખૂબ ખુશ રહેશો. બધાને ખુશ કરવું, બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખવી, ઈર્ષ્યા, અહંકાર અને ગુસ્સો. જેમ પવન એક દિશામાં નથી વહેતો, સમયે સમયે બદલાતો રહે છે, તેમ માણસનું નસીબ પણ સમયે સમયે બદલાતું રહે છે. તેથી જો સમય ખરાબ હોય તો ચિંતા ન કરો, ફક્ત સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખો, જો તમે તમારા જીવનથી નારાજ થશો તો એવા ઘણા લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. તમારામાં એવું કંઈક છે જે દરેક અવરોધથી મોટું છે. ક્યારેક સમયના બદલાવથી મિત્રો પણ દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ બળવાન હોય છે. ચંદનનું ઝાડ આખા વિશ્વમાં પોતાની સુગંધ માટે જાણીતું છે, પણ આજ વિશ્વ ઘણીવાર ભૂલી જાય છે કે ચંદનના ઝાડ પર વિશ્વના સૌથી ઝેરીલા સાપ હોય છે. તેથી બહારથી ખૂબ મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી દુશ્મનનો ભાવ પણ રાખી શકે છે. તેથી સમજી વિચારીને જ કોઈ પર ભરોસો કરો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી જેટલું દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય જરૂર આવે છે, પણ સાચા સમયનો જ હોય છે. એવા લોકો સાથે દલીલ કરવાથી તમારી કિંમત જ ઘટી જશે. તેથી જ્યાં સુધી શક્ય હોય મૂર્ખ લોકોથી દૂર જ રહો. ગુરુ પાસેથી ધ્યાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર શીખો. બાકી જે બચે છે તે દુનિયા શીખવી દેશે. જ્યાં જેનું દાણું હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે.
કોઈ કોઈનો હક નથી ખાતું. ફક્ત બે વસ્તુઓથી વિશ્વના બધા સંબંધો ખોવાઈ જાય છે, એક ખોટી ગેરસમજ અને બીજું માણસનો અહંકાર. ટોળું હંમેશા તે રસ્તે ચાલે છે જે સરળ લાગે છે, પણ એનો મતલબ એ નથી કે ટોળું હંમેશા સાચા રસ્તે ચાલે છે. પોતાનો રસ્તો પોતે પસંદ કરો, કારણ કે તમને તમારા કરતા વધુ સારું કોઈ નથી. જીવન ખૂબ સુંદર છે, ક્યારેક હસાવે છે, ક્યારેક રડાવે છે, પણ જીતવાનો આનંદ જ કંઈક અલગ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. પાકેલા ફળની ત્રણ ઓળખ હોય છે. એક તો તે નરમ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે અને ત્રીજું તેનો રંગ બદલ થઈ જાય છે. જેમાં આ લક્ષણો ન હોય તે ક્યારે પાકેલું નથી હોતું. એ જ રીતે પરિપક્વ વ્યક્તિની પણ ત્રણ ઓળખ હોય છે. પહેલી, તેમાં નરમાઈ હોય છે, બીજી, તેની વાણીમાં મીઠાશ હોય છે અને ત્રીજી, તેના ચહેરા પર આત્મવિશ્વાસનો રંગ હોય છે. તળાવ હંમેશા કૂવા કરતાં 100 ગણું મોટું હોય છે, તેમ છતાં લોકો કૂવાનું જ પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. જેમ માણસનું મોટું થવું સારી વાત છે, તેમ તેના વ્યક્તિત્વમાં ઊંડાણ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ, તો જ તે મહાન બને છે. આખી જિંદગી ગમે તેટલું ધન કમાઈ લો, મૃત્યુ પછી શોક સંદેશમાં તો નિધન જ લખાશે. આ કડવું છે, પણ સાચું છે. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ વ્યર્થ ગયો હોય, તો તેને યાદ કરીને આજનો દિવસ બગાડશો નહીં. જ્યારે પરિસ્થિતિ વિપરીત હોય ત્યારે વ્યક્તિનો પ્રભાવ કે પૈસા નહીં, પણ તેનો સ્વભાવ અને સંબંધો કામ આવે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની સરખામણી ન કરો. તમે જેવા એ છો તે શ્રેષ્ઠ છો. ભગવાનની રચના પોતે જ શ્રેષ્ઠ છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવું કર્મ કરે છે તેવું ફળ મળે છે. માણસ એટલો જ મોટો બની શકે જેટલું મોટું તે વિચારી શકે. જે માણસ પાસે ધીરજની તાકાત હોય તેની શક્તિની કોઈ સરખામણી નથી. મુશ્કેલીઓ આયનાની જેમ હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો અહેસાસ કરાવે છે. આપણી ભૂલોની સજા ભલે તરત ન મળે, પણ ક્યારેક ને ક્યારેક જરૂર મળે છે.
ભૂલો કરો એ તો બધા પાસે થાય છે, પણ ક્યારે કોઈની સાથે ખોટું ન કરો. આજની કડવી સચ્ચાઈ એ છે કે લોકો પૈસાવાળાને મહત્વ આપે છે, ભલે સામેવાળી વ્યક્તિનું ચારિત્ર્ય, ઈરાદો કે આદતો કેવી હોય. કહે છે કે ખોટા સોગંદ ખાવાથી કોણ મરે છે? હા, કોઈ મરે તો નહીં, પણ કોઈનો વિશ્વાસ જરૂર મરી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, સાચું છે, ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પણ એનો મતલબ એ નથી કે તે આખી જિંદગી ભૂલો કરતો રહે અને કહે કે હું શીખું છું. પરેશાની એટલી જ લો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જિંદગી તમામ થઈ જાય. ઘરમાં જેટલું ઈચ્છો રડી લો, પણ દરવાજો હંમેશા હસીને જ ખોલો, કારણ કે જ્યારે લોકોને ખબર પડે છે કે સામેવાળો અંદરથી તૂટી ગયો છે, તો લોકો તેની મજાક ઉડાવે છે. લોકો કહે છે કે જ્યારે કોઈ પોતાનું દૂર જાય છે તો ખૂબ દુઃખ થાય છે, પણ વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું નજીક હોવા છતાં દૂરી બનાવે. જો જિંદગીમાં ખુશ રહેવું હોય તો સૌથી પહેલા તેમને ભૂલી જાઓ જેમણે તમને ભૂલી દીધા. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી. રાખ નિભાવો, રિશ્તા કોઈ પોતાના નથી. ગેરસમજ થોડા દિવસ રહે છે, પછી આંખોમાં આંસુઓ સિવાય કશું રહેતું નથી. અહંકારમાં ડૂબેલો માણસ ન તો પોતાની ભૂલો જોઈ શકે છે, ન તો બીજાની સારાઈ. ઘણીવાર આપણે તેમના હાથે મજાક બનાવીએ છીએ જેમને આપણે નબળી ક્ષણોમાં આપણી બધી સચ્ચાઈઓ સોંપી દઈએ છીએ. જ્યાં દર વખતે સફાઈ આપવી પડે તેવા સંબંધો ક્યારે ગાઢ નથી હોતા. સંબંધો એવા હોવા જોઈએ જેમાં શબ્દો ઓછા પણ સમજણ વધુ હોય, ઝઘડા ઓછા અને પ્રેમ વધુ હોય, આશા ઓછી અને ભરોસો વધુ હોય. સંબંધ દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું એ નસીબની વાત છે, પણ તેમને સાચવી રાખવું એ આપણી કુશળતાની વાત છે. શ્રી કૃષ્ણ કહે છે, ખરાબ સમય આવવો પણ જરૂરી છે, કારણ કે તેનાથી જ ખબર પડે છે કે પોતાનામાં ગેર કોણ છે. ખરાબ સમયમાં ખભે રાખેલો હાથ સફળતાની તાળીઓ કરતાં વધુ કિંમતી હોય છે. વક્ત ગમે તેવો હોય, નીકળી જ જાય છે. જો માણસ નક્કી કરે તો વક્તને પણ હરાવી શકે છે.
રસ્તો એક વાર ભૂલવાને બદલે બે વાર પૂછીને ચાલવું વધુ સારું છે. જે તમારી પાસે છે તેનો આભાર માનો, કારણ કે કેટલાક પાસે ખાવા માટે રોટલી પણ નથી. ક્યારેક બીજા માટે માગી જુઓ, પોતાને માટે માગવાની જરૂર નહીં પડે. ખુશીઓનો સંબંધ દોલત સાથે નથી, દિલ સાથે છે. ગુસ્સામાં ક્યારે ખોટું ન બોલો. મૂડ તો ઠીક થઈ જાય છે, પણ બોલેલા શબ્દો પાછા નથી આવતા. સચ્ચાઈની આ લડાઈમાં ક્યારેક ખોટા લોકો પણ જીતી જાય છે. સમય જ્યારે સારો ન હોય ત્યારે પોતાના પણ વેચાઈ જાય છે. સચ્ચાઈ ઘણીવાર શાંતિમાં જ મળે છે, ખોટું તો હંમેશા હોઠો પર રહેવાની આદત ધરાવે છે. કડવી સચ્ચાઈ બોલનારા લોકો ખોટો દિલાસો આપનારા લોકો કરતા લાખ ગણા સારા હોય છે. લોકો પર ભરોસો કરતી વખતે થોડું સાવધ રહો, કારણ કે ફટકડી અને મિશ્રી બંને એકસરખા દેખાય છે. સચ્ચાઈ એ નથી કે માણસ બદલાઈ જાય, સચ્ચાઈ એ છે કે નકાબ ઉતરી જાય. ઘર નાનું હોય કે મોટું, એનાથી કોઈ ફરક નથી પડતો, પણ ઘરનું વાતાવરણ સારું હોવું જોઈએ. આંખમાં પડેલું તીણું, પગમાં ખૂંચેલો કાંટો અને રૂમાં દટાયેલી આગ કરતા પણ વધુ ખતરનાક છે દિલમાં છુપાયેલો કપટ. જે વસ્તુ આપણા હાથમાં નથી તેની ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. કોઈનું ખોટું એટલું જ કરો કે જ્યારે પોતાના પર આવે તો સહન કરી શકો. જો જીવનમાં સફળ થવું હોય તો પોતાના પર વિશ્વાસ રાખો, લોકો પર નહીં. વિશ્વાસ જીતવો મોટી વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મોટી વાત છે. શરીર સાથે પ્રેમ હોય તો આસન કરો, શ્વાસ સાથે પ્રેમ હોય તો પ્રાણાયામ કરો, આત્મા સાથે પ્રેમ હોય તો ધ્યાન કરો અને પરમાત્મા સાથે પ્રેમ હોય તો સમર્પણ કરો. એ દોરો જ હતો જેણે છુપાઈને આખું જીવન મોતીઓને આપી દીધું અને આ મોતીઓ પોતાની વખાણ પર ઇતરાતા રહ્યા. આખી ઉંમર વધુ બોલનારા કશું નથી કરી શકતા અને કંઈક કરી બતાવનારા વધુ બોલતા નથી. એવું ન બોલો કે ભગવાનને મારી મુશ્કેલીઓ મોટી છે. મુશ્કેલીઓને કહો કે મારો ભગવાન મોટો છે.
મહત્વ એ નથી કે આપણે કેટલું જીવીએ, મહત્વની વાત એ છે કે આપણે કેવું જીવીએ. આદતો અને સંસ્કાર જ બતાવે છે કે આપણે બે કૌડીના છીએ કે 100 કૌડીના. સમય જ્યારે પલટાય છે ત્યારે બધું જ પલટી નાખે છે. તેથી સારા દિવસોમાં અહંકાર ન કરો અને ખરાબ સમયમાં થોડી ધીરજ રાખો. પોતાની વખાણ કરવી વ્યર્થ છે. સુગંધ જાતે જ કહી દે છે કે કયું ફૂલ છે. જીવનનો આનંદ માણતા શીખો. સમય તો તમારી મજા લેતો જ રહે છે. જીવનના હાથ નથી હોતા, પણ ક્યારેક તે એવો તમાચો મારે છે જે આખી જિંદગી યાદ રહે છે. સારો સમય અને ખરાબ સમય બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો સમય લોકોને બતાવશે કે તમારી હકીકત શું છે અને ખરાબ સમય તમને બતાવશે કે લોકોની હકીકત શું છે. આ દોર પણ પસાર થઈ જશે, થોડી ધીરજ રાખો. જ્યારે ખુશીઓ નથી ટકતી તો ગમની શું ઔકાત છે? જો જીવનમાં ખરાબ સમય ન આવે તો પોતાનામાં છુપાયેલા ગેર અને ગેરમાં છુપાયેલા પોતાના ક્યારે દેખાતા નથી. આ રસ્તાઓ જ તમને મંજિલ સુધી લઈ જશે. હિંમત રાખો. ક્યારે સાંભળ્યું છે કે અંધારે સવાર થવા ન દીધી? મન ખુશ હોય તો એક ટીપું પણ વરસાદ છે. દુઃખી મનની સામે સમંદરની પણ શું ઔકાત? ક્યારેય ન બોલો કે મારા દિવસો ખરાબ છે. જે લોકો તમારી પીઠ પાછળ બુરાઈ કરે છે તેમના પર ધ્યાન ન આપો. એનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે પગલાં આગળ છો. દિલ મોટું રાખો અને લોકોને માફ કરી દો, પણ એટલી સમજ રાખો કે તેમના પર ફરીથી ભરોસો ન કરો. આપણને ઘણીવાર લાગે છે કે બીજાનું જીવન બની ગયું છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે તેમના માટે આપણે પણ બીજા છીએ. જો દરેક તમારાથી ખુશ હોય તો ચોક્કસ છે કે તમે જીવનમાં ઘણા સમજૂતીઓ કર્યા છે, અને જો તમે દરેકથી ખુશ છો તો ચોક્કસ છે કે તમે લોકોની ઘણી ભૂલોને અવગણી છે. હે પ્રભુ, મને પણ એક દિમાગવાળું દિલ આપો. આ ભરોસાવાળું દિલ તો ફક્ત દુઃખ જ આપે છે. માણસે હંમેશા મોકો ન શોધવો જોઈએ, કારણ કે જે આજે છે એ જ સૌથી સારો મોકો છે.
પ્રેમ માણસ સાથે કરો, તેની આદત સાથે નહીં. તેની વાતોથી રૂઠો, પણ તેનાથી નહીં. તેની ભૂલો ભૂલી જાઓ, પણ તેને નહીં, કારણ કે સંબંધોથી મોટું કશું નથી. કોઈને નબળો સમજવાની ભૂલ ન કરો, કારણ કે નસીબ બદલવામાં વાર નથી લાગતી. જો તમે સાચા હો તો કંઈક સાબિત કરવાની જરૂર નથી, ફક્ત સાચા રહો, સમય જાતે જ સાક્ષી આપશે. જીવનની કમાણી દોલતથી નથી નાપવામાં આવતી, અંતિમ યાત્રાની ભીડ બતાવે છે કે કમાણી કેવી હતી. જીવનમાં દરેક મોકાનો ફાયદો ઉઠાવો, પણ કોઈના ભરોસાનો ફાયદો નહીં. જીવનમાં એ મહત્વનું નથી કે તમે જીવનને કેટલું જીવ્યા, પણ એ મહત્વનું છે કે તમે જીવનમાં કેટલા ખુશ રહ્યા. હસવું એ જીવન છે, હસીને ગમ ભૂલાવવું એ જીવન છે. જીતીને હસો તો શું હસો, હારીને ખુશીઓ મનાવવી એ જ જીવન છે. જીવન રસ્તાની જેમ છે, એ ક્યારે સીધું નથી હોતું. થોડે દૂર ગયા પછી મોડ આવે જ છે. તેથી ધીરજ સાથે ચાલતા રહો, સુખદ મોડ તમારી રાહ જુએ છે. દુઃખ ત્યારે થાય છે જ્યારે લોકો જીવતા રહે અને સંબંધો મરી જાય. સુંદરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ, પણ એમાં છે કે આપણે બીજા પ્રત્યે કેવું વર્તન કરીએ. જો તમે ઉડી ન શકો તો દોડો, દોડી ન શકો તો ચાલો, ચાલી ન શકો તો ઢસડાતા ચાલો, પણ હંમેશા આગળ વધતા રહો. ચહેરાના રંગ જોઈને મિત્રો ન બનાવો. મિત્રો શરીરનો કાળો ચાલશે, મનનો કાળો નહીં. જીવન માટીના દીવા જેવું છે, તેલ ખૂટે, ખેલ ખૂટે. દુઃખ આપોઆપ ઓછું થઈ ગયું જ્યારે પોતાનાથી અપેક્ષાઓ ઓછી થઈ ગઈ. કોઈને વધુ સુધારવાની કોશિશ કરશો તો તે તમારો જ દુશ્મન બની જશે. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. તમે ગમે તેટલું પાણી રેડો, તે હંમેશા ઉપર જ તરે છે. તેથી સચ્ચાઈ અને સાચા સંબંધો હંમેશા કાયમ રહે છે. કોઈનો અહેસાન ગમે તેટલો નાનો હોય, તેને ક્યારેય ન ભૂલો અને પોતાનો અહેસાન ગમે તેટલો મોટો હોય, તેને ક્યારેય ન જણાવો. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય, ત્યારે આંસુ આવવાનું આપોઆપ બંધ થઈ જાય છે.
દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલો. આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ધ્યાન રાખો. જય શ્રી રાધે કૃષ્ણ.